વડોદરા જિલ્લાના સાવલીના હાલોલ રોડ પર સ્થિત કેજે કેમ્પસ ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય અભ્યાસની સાથે સાથે રમતગમત અને અન્ય સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં શ્રેષ્ઠ દેખાવ કરનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવાનો હતો. આ સન્માન સમારોહમાં દેશની નામાંકિત બેંક ઓફ બરોડાના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે વિવિધ કેટેગરીમાં પ્રથમ સ્થાન મેળવનાર વિદ્યાર્થીને અગિયાર હજાર અને અન્ય વિજેતાઓને દસ હજારની પુરસ્કાર રાશિ આપી સન્માનિત કર્યા હતા. આ પ્રસંગે અધિકારીઓએ વિદ્યાર્થીઓને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે અભ્યાસ સહિત જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મેળવવા બદલ શુભેચ્છાઓ પાઠવી હતી. કેજે કેમ્પસના સંચાલકોએ બેંક ઓફ બરોડાના આ ઉમદા યોગદાન બદલ તેમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો. આ કાર્યક્રમ વિદ્યાર્થીઓમાં નવી ઉર્જા અને સ્પર્ધાત્મક ભાવના ભરવામાં મદદરૂપ થશે તે નિશ્ચિત છે.
ના અંતર્ગત આજે કેજેઆઈટી કેમ્પસ સાવલી ખાતે બેંક ઓફ બરોડા દ્વારા કેજેઆઈટી કેમ્પસના નવ વિદ્યાર્થીઓને બેંક ઓફ બરોડા દ્વારા પ્રાઇઝ મની આપીને તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. અ, ત્રણ અલગ અલગ કેટેગરી હતી. એકેડેમિક કેટેગરી હતી, સ્પોર્ટ્સ એકેડેમી કેટેગરી હતી અને ઓવરઓલ એક્ટિવિટી કેટેગરી હતી, જેની અંદર કેજે કેમ્પસના અલગ અલગ અ, ત્રણ કેટેગરીમાં નવ વિદ્યાર્થીઓને આજે બેંક ઓફ બરોડા દ્વારા પ્રથમ આવનાર વિદ્યાર્થીને અગિયાર હજાર રૂપિયાનું પ્રાઇઝ અને બીજા અને ત્રીજા નંબરે આવનાર વિદ્યાર્થીઓને દસ હજાર રૂપિયાનું ઇનામ બેંક ઓફ બરોડા દ્વારા આજે આપવામાં આવ્યું હતું. આ જે એવોર્ડ જે બેંક ઓફ બરોડા દ્વારા પ્રાઇઝ આપવામાં આવી છે, એક પ્રાઇઝ નથી પણ વિદ્યાર્થીઓની અંદર રહેલી એક પ્રતિભાને બહાર લાવવાનો એક આ નાનકડો પ્રયાસ હતો. અને જે બેંક દ્વારા જે અ, કદાચ વિશ્વ પ્રસિદ્ધ બેંક છે અને વડોદરાની પોતાની સ્થાનિક બેંક જેને કહી શકાય એવી બેંકે જે આ પગલું ભર્યું છે એ ખૂબ જ સરાહનીય છે અને તેના કારણે વિદ્યાર્થીઓને સ્પોર્ટ્સ, ઓવરઓલ એક્ટિવિટીઝ અને સોશિયલ એક્ટિવિટીઝ અને એકેડેમિકમાં પણ ઘણું સારું પ્રોત્સાહન આનાથી મળતું રહેશે.